ચોમાસાના એકસો આડત્રીસ દિવસ અને દસ નક્ષત્ર હોય છે અને આ દસ નક્ષત્ર પૈકી આદ્રા, પુનર્વસુ, આશ્લેષા, પૂર્વા, ફાલ્ગુની, હસ્ત અને સ્વાતિ એમ છ નક્ષત્રને શ્રેષ્ઠ માનવામાં આવે છે. દર ચોમાસામાં આ નક્ષત્રો દરમિયાન પુષ્કળ વરસાદ પડે છે એવું કહેવાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝ, તમારી સાથે, સત્યની સાથે, સંદેશ વિશેષ સાથે. હું છું નુપુર. અને આ છ નક્ષત્રોમાં પુષ્કળ વરસાદ પડે એ વાતનો પુરાવો અત્યારે આદ્રા નક્ષત્રમાં વરસતું આભ આપી રહ્યું છે, જેણે ન માત્ર ગુજરાત પણ દેશના અનેક રાજ્યોની ધરતીને જળબંબાકાર કરી નાખી છે. ગુજરાતમાં ચોમાસું જ્યારથી વિધિવત રીતે બેઠું છે ત્યારથી નવા દિવસ સાથે રાજ્યના અન્ય વિસ્તારોમાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. બે હજાર ત્રેવીસના ચોમાસાની મધ્ય ગુજરાતથી શરૂઆત થઈ અને ત્યારબાદ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને હવે સૌરાષ્ટ્ર પછી અમદાવાદને પણ મેઘો ધમરોળી રહ્યો છે અને એમાં કચ્છને પણ બાકાત નથી રાખ્યું. અને હવે ગુજરાતના મેઘાની આ ઇનિંગ અમદાવાદથી લઈ અને આખા રાજ્યની અંદર જોવા મળી રહી છે, જેણે આખા રાજ્યને તરબોળ કરી નાખ્યું છે. ક્યાંક નયનરમ્ય દ્રશ્યો તો ક્યાંક હચમચાવી મૂકે એવી તસવીરો દેખાઈ રહી છે. આ દ્રશ્યો આહલાદક છે, અદ્ભુત છે. લીલાછમ જંગલોની વચ્ચે પહાડો પરથી ખળખળ વહેતા પાણીનો આ પ્રવાહ સૌ કોઈને મનમોહિત કરનારો છે. ચોમાસાની આજ તો સુંદરતા છે, જેને જોવા માટે ધરતીના ખૂણે ખૂણેથી લોકો આવતા હોય છે. અને અત્યારે આ સુંદરતા ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠી છે.
પછી એ દક્ષિણ ગુજરાતની ધરતી પર આવેલા ડાંગ જિલ્લાનો ગિરાધોધ હોય કે તાપીના સોનગઢમાં આવેલો ચિમેર ધોધ હોય, માત્ર દક્ષિણ ગુજરાત જ નહીં પણ સૌરાષ્ટ્રના શિખર પર બેઠેલા ગરવાગઢ ગિરનારનો નજારો પણ અદ્ભુત, અલૌકિક અને અવિસ્મરણીય છે. ગિરનારના પહાડ પર નાના નાના અનેક ઝરણાનો નજારો આંખોને ઠારે છે અને પર્વતના પગથિયા પરથી ઉતરતા પાણીના દ્રશ્યો તો વિશેષ છે. ચોમાસાના આરંભ સાથે જ કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલ્યું છે, પણ તેની સાથે જ રાજ્યોના નદી નાળા અને ડેમમાં પણ નવા નીરની આવક થવા લાગી છે. બે કાંઠે ખળખળ વહેતી નદીઓ લોકોની લાગણી છલકાવી રહી છે. સાબરકાંઠાના ઈડરમાંથી પસાર થતી ગૌવાવ નદીમાં નવા નીરની આવક થતા સ્થાનિક મહિલાઓ પરંપરા નિભાવતી જોવા મળી. ફૂલ, ચોખા અને કંકુના છાંટણાથી નવા નીરના વધામણા કરવામાં આવ્યા. એક તરફ આદ્રા નક્ષત્રમાં અનરાધાર વરસતા આભે ગુજરાતના ખેડૂતોથી લઈ ગામડામાં વસતા લોકોની તરસ છીપાવી છે અને બીજી તરફ અષાઢી આભ જાણે કે આફત બનીને વરસતું હોય એમ પણ જોવા મળ્યું છે. વરસતું આભ, ધરતી પર સેલાબ. વરસાદની બ્રેક ફેલ, છીનવાતી જિંદગી. શહેરો બન્યા સમુદ્ર, ઘરોમાં પણ વહેતો સૈલાબ. નદીઓ ગાંડીતૂર, ડૂબતા શહેરો અને ગામ. ઉત્તરથી લઈને દક્ષિણ, મધ્યથી લઈને સૌરાષ્ટ્ર, કચ્છ, આખા ગુજરાતમાં આદ્રા નક્ષત્રમાં અનરાધાર વરસતા આભે ગુજરાતમાં જળબંબાકાર સર્જી દીધો છે. શહેરોમાં સેલાબ લાવી દીધો તો ગામડાઓને ગળાડૂબ પાણીમાં ગરકાવ કરી નાખ્યા અને એવો પ્રહાર કર્યો કે જૂનમાં જળ પ્રહાર વચ્ચે જિંદગીઓનું રેસ્ક્યુ કરવાનો વારો આવ્યો.
ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે આ પારથી પેલે પાર નવ જિંદગી જવા માંગતી હતી. અડધે સુધી તો પહોંચી ગયા, પણ પાણીના પ્રવાહે આ જિંદગીઓને પેલે પાર જવું મુશ્કેલ બનાવી દીધું અને ધસમસતા પાણીમાં અધ વચ્ચે જ બોલેરો ગાડી ફસાઈ ગઈ, જેણે સૌ કોઈના જીવ તાળવે ચોંટાડી દીધા. સ્થિતિ કેટલી વિકટ હશે એનો અંદાજો એ વાત પરથી પણ લગાવી શકાય છે કે ફસાયેલી જિંદગીઓને બચાવવા માટે સ્થાનિકોની સાથે ફાયરની ટીમ પણ પહોંચી, પણ કાળ જેવા ભાસતા પાણીના પ્રહારમાંથી નવ જિંદગીઓ હેમખેમ બહાર કાઢવાની હિંમત કોઈ પાસે નહોતી. પણ કહેવાય છે ને, જાકો રાખે સાઈયા માર શકે ના કોઈ. બસ આ જ કહેવતને સાર્થક કરવા માટે જિંદગી તાણી જવાની જીદે ચડેલા પાણી સામે ટ્રક ડ્રાઈવરે બાથ ભીડી અને મોતની પરવાહ કર્યા વગર ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે ટ્રકને ઉતારી દીધો અને અંજારના મોડવદર ગામની ધરતી પર જીવન અને મોત વચ્ચે લડી રહેલી નવ જિંદગીને સહી સલામત બહાર કાઢી. જીવ તાળવે ચોંટાડનારી આવી જ વધુ એક ઘટના જુનાગઢમાંથી સામે આવી કે જ્યાં બમણાસા ઘેડ ગામની શાળાએ જતા શિક્ષક પોતાની મંજિલે પહોંચે એ પહેલા જ ઓજત નદીમાં આવેલા ઘોડાપૂરના પાણીમાં કાર સાથે ફસાઈ ગયા. પણ સ્થાનિકો સમયસર પહોંચી ગયા અને શિક્ષકને નવી જિંદગી મળી હોય તેવું લાગ્યું.
આજે સવારે સ્કૂલે આવતો હતો ત્યારે શીતલાણીમાં થોડું થોડું પાણી હતું, એટલે મને એમ કે મારી ગાડી નીકળી જાય ફોર વ્હીલ, પણ પછી થોડીક આગળ આવેલી, પછી તણાવા માંડી, એટલે એક દડી આવી, એમાં ગાડી ભરાઈ ગઈ. અને પછી મેં ગાડીને કાંઈ વધારે આગળ ના વધારી, ત્યાં ઊભો રહી ગયો અને પોતાના જીવના જોખમે આવી અને હું ગાડીમાં બેઠો હતો, મને ગાડીમાંથી કાઢ્યો અને મારો જીવ બચાવ્યો છે. બરાબર, ભગવાન એની તમામ આશાઓ પૂર્ણ કરે એવી હું અત્યારે અપેક્ષા રાખું છું. મને ભગવાને આ બીજી જિંદગી આપી એવું હું માનું છું.
આ તરફ ભાવનગરના ગારિયાધાર તાલુકામાંથી જે દ્રશ્યો સામે આવ્યા એણે જીવ તાળવે ચોંટાડી દીધા, કેમ કે પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે બે દીકરીઓ સહિત કુલ ચાર જિંદગી જોખમમાં મુકાઈ.
એવું છે, લગભગ જાહે બે છોકરીઓ અને ભાઈ માંડવીના હોશિયારી કરીને મારી પાસે ગયા છે. ત્યાં કોઈ નહીં કે જો એટલે ભાઈ પાછો વળી ગયો. ચાર જણા છે પણ નહીં રહી શકે ગાડી. ગાડી તો ઠીક, પણ ઓલા ભાઈ.
પણ અંતે જેસીબીની મદદથી તમામને બચાવી લેવાયા. અનરાધાર વરસી રહેલા વરસાદના કારણે સૌરાષ્ટ્રની અનેક નદીઓમાં પૂર આવ્યા, જેણે ઠેર ઠેર આ જ રીતે જિંદગીઓને જોખમમાં મૂકી. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકામાં પણ આવા જ દ્રશ્યો સામે આવ્યા, જ્યાં પરનાળા અને ગેડી ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થતા આખે આખું ગામ સંપર્ક વિહોણું બન્યું અને રોજિંદી વસ્તુઓ માટે સ્થાનિકોને જીવનું જોખમ ખેડવાનો વારો આવ્યો. પણ જિંદગી બચાવવાના સૌથી દિલધડક દ્રશ્યો રાજકોટના ધોરાજીમાંથી સામે આવ્યા કે જ્યાં શફુરા નદીમાં અચાનક પૂર આવ્યું અને એક બાઇક ચાલક તણાઈ ગયો, જેને સ્થાનિકો દ્વારા દોરડાની મદદથી બહાર કઢાયો.
અને કંઈક આવા જ દ્રશ્યો અમરેલી જિલ્લાના દામનગરમાં પણ જોવા મળ્યા, જેમાં બે બાઇક સવાર કોઝવે પરથી પાણીના ધસમસતા પ્રવાહની વચ્ચેથી પસાર થવા ગયા અને પાણીના પ્રવાહમાં બાઇક તણાઈ ગયું. પણ સદભાગ્યે પાણીનું સ્તર અને પ્રવાહની ગતિ ઓછી હોવાના કારણે આ બંને યુવાનોનો જીવ બચી ગયો. સાથે જ ત્યાં ઉભેલા સ્થાનિકોએ તેમને પાણીમાંથી બહાર કાઢી લીધા. આ તમામ જિંદગી બચ્યાની જેટલી ખુશી છે એના કરતા એ વાતનું દુઃખ થોડું વધારે છે કે સંતોની ભૂમિ ગણાતા જૂનાગઢમાં ઓજતના પાણીએ એક પરિવારનો આશિયાનો છીનવી લીધો. બમણાસા ઘેડ ગામે આવેલું એક મકાન પાણીના પ્રહાર સામે ટકી ન શક્યું અને પત્તાના મહેલની જેમ ઓજતના પાણીમાં સમાઈ ગયું. જૂનાગઢના કેશોદમાં ઓજત નદીનો પાળો તૂટતા તોફાને ચડેલું વરસાદી પાણી જે રસ્તામાં આવ્યું એ તાણી જવાની જીદે ચડ્યું અને આ વાતનો પુરાવો આ આકાશી દ્રશ્યો આપી રહ્યા છે. ઓજત નદીનો પાળો તૂટતા ઘેડ પંથકના ખેતરો દરિયો બની ગયા. હજારો હેક્ટર જમીનમાં ઓજતના પાણી ફરી વળતા ખેડૂતોના કપાળ પર ચિંતાની રેખાઓ ખેંચાવા લાગી. પણ આ ચિંતા માત્ર ખેડૂતોની જ નહીં, ઓજતના તૂટેલા પાળાએ જૂનાગઢ શહેરની સાથે સાથે ગામના લોકોની આશાઓ પણ કચડી નાખી, કારણ કે માથે ઘનઘોર ઘેરાયેલા વાદળો અનરાધાર વરસી રહ્યા છે અને સામે ધરતી પણ પાણી શોષી શકે એ સ્થિતિમાં નથી. ક્યાંક સિસ્ટમ તો ક્યાંક માનવ વ્યવસ્થાના કારણે જૂનાગઢ જિલ્લામાં વરસાદી તારાજીએ એવી બરબાદી સર્જી કે ચોમાસાની શરૂઆતે જ માનવી લાચારીનો અનુભવ કરવા લાગ્યો. ગરવા ગિરનારથી લઈને ભવનાથ તળેટી, જૂનાગઢ શહેર હોય કે જૂનાગઢ તાલુકો, વિસ્તાર રહેણાંક કોઈ પણ હોય, જાહેર માર્ગ હોય, ખેતર હોય કે પર્વત, બે દિવસથી અવિરત વરસી રહેલા વરસાદે જૂનાગઢમાં જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર કરી નાખ્યું. લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા તો પૂરના પાણી નદીઓના કિનારા તોડીને નવો માર્ગ બનાવવા લાગ્યા. જૂનાગઢમાં તોફાને ચડેલું વરસાદી પાણી પોતાની સાથે બધું જ તાણી જવાની જીદે ચડ્યું છે, જે હજારો જિંદગીઓના જીવ તાળવે ચોંટાડી રહ્યું છે. આશા એક જ છે કે મેઘરાજા થોડો વિરામ લે તો સ્થિતિ થોડી સુધરી શકે, વણનોતરે આવી ચડેલી આફતમાંથી થોડી રાહત મળી શકે. પણ આકાશમાં ઘેરાયેલા સંકટના વાદળો મુશ્કેલી ઓછી થવાના બદલે વધારવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને હવામાન વિભાગ પણ કહી રહ્યું છે કે આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ભારે છે.